જય શ્રી રામ. આજે વરસાદ શરૂ થયો છે ગાજવીજ સાથે અમરેલી જિલ્લામાં. આજુબાજુના બધા ગામડામાં વરસાદ બહુ હરામારો છે. આજે 15 દી પહેલાં મેં આપ્યું હતું કે નવે ખંડમાં વરસાદ થાય, 9 શાખાઓ હતી, તો એનો આ વરસાદ છે. કારણ કે જે મોસમી પવન ભર્યા ઠંડા, ત્યાં આ વૃષ્ટિ શરૂ થઈ. ત્યાં સુધી તો વૃષ્ટિ થતી નથી, કારણ કે સૂર્યના સીધા તાપ જ પડતા, વૃષ્ટિ જ ન થઈ શકે. ત્યારે આ જે જેઠ મહિનામાં સ્થિતિ હતી એ પ્રમાણે હતું. ત્યારે જેઠ મહિનામાં શાખા બે જ હતી. એક શાખા જતી ઉત્તર બાજુ, એક શાખા જતી દક્ષિણ બાજુ. એટલે 5 ગામ પલ્લે ને 5 ગામ કોરાડે. મેં તેથી કીધું હતું કે 20 વાવણી થાય. જેઠ મહિનામાં સીધા તાપ જ પડતા. અને પછી આહાડ મહિનામાં બીજ નમી, પૃથ્વી ગઈ વર્ષા ઋતુમાં, પછી જ આ વૃષ્ટિ આહાડ મહિનામાં શરૂ થઈ. આ જે 15 દી પહેલાં મેં આપ્યું હતું કે 9 શાખા છે ભાદરવામાં, બીજ નદી મેં જોયું તો 9 શાખા હતી અને અરબી સમુદ્રમાં નીકળતી. એટલે આ નવે ખંડમાં વૃષ્ટિ ભાદરવામાં થાય, તો એ પ્રમાણે અત્યારે થયું છે. એ વૃષ્ટિ પૃથ્વી વર્ષા ઋતુમાં છે હજી, કારણ કે બીજ બતાવે છે કે હજી પૃથ્વી વર્ષા ઋતુમાં છે. એટલે હજી મારું અનુમાન એવું છે કે 10 10માં મેં હજી છે, અંદાજ છે. પછી તો આમાં મારે 2 વર્ષ જ અનુભવ નાખ્યા છે બીજના આધારે, એટલે પરફેક્ટ નથી કહી શકતો, પણ મારું અનુમાન એવું છે. હવે જય શ્રી રામ બોલી અને કોમેન્ટ કરો. જય શ્રી રામ.